Hello friends, welcome back to my YouTube channel Free Class. આજે આપણે ધોરણ 4ની સ્વાધ્યાય પોથીમાં ભાગ 3માં વિષય પર્યાવરણનું ચેપ્ટર 9 આપેલું છે, બદલાતા કુટુંબો, તે જોવાનું છે. સૌથી પહેલાં મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને મારા વિડીયો જે છે અથવા તો તમે જે વિડીયો જોયેલો છે અને અધૂરો મૂકેલો વિડીયો હોય તો તે તમને ફરીથી જોવા મળે. સૌથી પહેલાં તમારે કુટુંબનું વૃક્ષ દોરવાનું છે. તમારે તમારા કુટુંબનું વૃક્ષ દોરવાનું છે. અહીંયા મેં મારા કુટુંબનું વૃક્ષ દોર્યું છે, જેમાં દાદા, દાદી, મમ્મી, પપ્પા, હું અને મારી બહેન આટલા રહીએ છીએ. તમારા વૃક્ષની અંદર જે કોઈ પણ આવતા હોય સભ્યો, ભાઈ, બહેન, દાદા, દાદી, કાકા, કાકી, તે બધું તમે લખી શકો છો. ત્યાર પછી આપણે નીચે જોઈ લઈએ તમારા મિત્રના કુટુંબનું વૃક્ષ. મારા મિત્રના કુટુંબના વૃક્ષની અંદર ફક્ત એના મમ્મી પપ્પા છે અને એના ભાઈ બહેન છે. તમારા મિત્રના કુટુંબ વૃક્ષમાં જો કોઈ વધારે મેમ્બર હોય તો તમે લખી શકો છો. દાદા દાદી હોય તો એ પણ લખી શકાય, અથવા કાકા કાકી સાથે રહેતા હોય, બરાબર. તમારા મિત્રને પૂછીને તેના કુટુંબ વિશે જે છે એ તમે અહીંયા ડ્રો કરી શકો છો. ત્યાર પછીનું પેજ જોઈ લઈએ. જે આગળ કુટુંબનું વૃક્ષ દોરેલું હતું એના ઉપરથી આ માહિતી ભરવાની છે. તેના આધારે તેમાં રહેલો તફાવત લખવાનો છે. મારા કુટુંબમાં 6 સભ્યો છે અને મારા મિત્રના કુટુંબમાં 4 સભ્યો છે. મારા કુટુંબમાં દાદા દાદી છે, જ્યારે મિત્રના કુટુંબમાં દાદા દાદી નથી. ત્યાર પછી નીચેના કોષ્ટકની વિગત ભરવાની છે. કુટુંબ હાલ ક્યાં રહે છે? તમારું કુટુંબ ક્યાં રહે છે? તમારા મામાનું કુટુંબ ક્યાં રહે છે? અને તમારા માસીનું કુટુંબ ક્યાં રહે છે? તમારે તમારા ઘરની વિગત લખવાની છે. મેં અહીંયા મારા ઘરની વિગત લખેલી છે. કુટુંબ હાલ ક્યાં રહે છે? છેલ્લા કેટલા વર્ષથી ત્યાં રહે છે? 10 વર્ષ પહેલાં તે કુટુંબ ક્યાં રહેતું હતું? આજે તે કુટુંબમાં કેટલા સભ્યો છે? 10 વર્ષ પહેલાં કુટુંબમાં કેટલા સભ્યો હતા અને છેલ્લા 10 વર્ષમાં કયા કયા એવા ફેરફાર થયા કે જેથી કુટુંબમાં સભ્યો વધ્યા કે ઘટ્યા? તમે આ બધા પરિવારોમાં થયેલ ફેરફારો વિશે શું અનુભવો છો તે તમારે અહીંયા તમારી માહિતી, તમારા મામાની માહિતી અને તમારા માસીની માહિતી લખવાની છે. ત્યાર પછીનું પેજ જોઈ લઈએ. બીજા ગામ કે શહેરમાંથી તમારી શાળામાં આવીને ભણતા વિદ્યાર્થીઓ વિશે લખવાનું છે. મેં અહીંયા મારી શાળામાં આવેલા વિદ્યાર્થી આહિલ, અંશ અને જોન્સી વિશે લખેલું છે. તમે તમારી શાળાના વિદ્યાર્થીઓ વિશે લખી શકો છો. તે કયા ગામને શહેરમાંથી આવ્યા? તો કે આહિલ લોધિકામાંથી, અંશ જેતપુરમાંથી અને જોન્સી વડોદરામાંથી.
અહીં આવવાનું કારણ તો કે પિતા કામે આવવાથી, માતાની બદલીના લીધે અને પિતાની બદલીમાં લીધે. અહીં આવ્યા પછી કઈ મુશ્કેલી પડી? તો કે નવા મિત્રોને મકાન શોધવામાં, રહેવાના મકાન શોધવામાં અને ભાષાની મુશ્કેલી પડી. તે લોકો તેના માતા પિતા ક્યાં રહે છે? તેની સાથે જ રહે છે કે અલગ રહે છે? તેનો જવાબ છે તેઓ તેના માતા પિતાની સાથે જ રહે છે. અને માતા પિતા કયો વ્યવસાય લખે છે તે તમારે અહીં લખવાનું છે. તમારી શાળામાં આવેલું બાળક છે તેના માતા પિતા જે કંઈ વ્યવસાય કરતા હોય તેની માહિતી તમારે લખવાની છે. ત્યાર પછી નીચે જુદી જુદી પરિસ્થિતિ આપેલી છે, તે કુટુંબમાં કેવો ફેરફાર થશે તે જણાવો. કમલેશના લગ્ન મીના સાથે થયા, બરાબર, સોરી, થતાં કમલેશના કુટુંબમાં થતો ફેરફાર. તેના લગ્ન થયા એટલે શું થયું? તો કે એના ઘરની અંદર મીના આવી એટલે કે એક સભ્ય ઉમેરાયું, બરાબર, એક સભ્યનો વધારો થશે. તો કે કમલેશના લગ્ન મીના સાથે થતાં કમલેશના કુટુંબમાં એક સભ્યનો વધારો થશે. મહેન્દ્રના લગ્ન સીતા સાથે થતાં સીતાના પરિવારમાં શું ફેરફાર થશે? સીતાએ ઘર છોડીને સાસરે આવી ગઈ તો સીતાના ઘરમાં શું થયું? એક સભ્યનો ઘટાડો થયો. સ્નેહા અને દિલીપના ઘરે પલકનો જન્મ થયો તો તેના પરિવારમાં શું ફેરફાર થશે? તો કે પલકનો જન્મ થતાં તેના પરિવારમાં એક સભ્યનો ઉમેરો થયો એટલે કે એક સભ્ય વધશે. એક વિદ્યાર્થીને શાળા બદલવાની થાય તો શું મુશ્કેલી પડે? તો કે નવા મિત્રો બનાવવામાં મુશ્કેલી પડે, શાળાના વાતાવરણ સાથે અનુકૂલન સાધવામાં મુશ્કેલી પડે, શાળાએ આવવા જવામાં મુશ્કેલી પડે વગેરે. કુટુંબમાં ફેરફાર કેમ થતા હશે? તો કે લગ્નના લીધે ફેરફાર થાય. લગ્નના લીધે જે છે તે ઘરમાં એક નવા સભ્યનો ઉમેરો થાય અને દીકરીના માતાના ઘરે, માતા પિતાના ઘરે શું થાય? તો કે એક સભ્યનો ઘટાડો થાય. મરણના લીધે સભ્ય ઘટે, જન્મના લીધે સભ્ય વધે, નોકરીમાં બદલીના લીધે અને કાયમી સ્થળાંતરના લીધે પણ ફેરફાર થાય છે. છેલ્લા 5 વર્ષમાં તમારા કુટુંબમાં કયા કયા ફેરફારો થયા? તો કે અમારા ઘરમાં નાના ભાઈનો જન્મ થયો એટલે કે એક સભ્યનો ઉમેરો થયો. નોકરીના કારણે કોઈની બદલી થાય તો તેના પરિવારને કેવી મુશ્કેલી પડે? તો કે નવી જગ્યાએ રહેવામાં મુશ્કેલી પડે, મકાન શોધવામાં મુશ્કેલી પડે, બાળકોના શિક્ષણમાં મુશ્કેલી પડે. તમારા પરિવારના કોઈ સભ્ય તમારાથી થોડા સમય માટે દૂર જાય તો કેવો અનુભવ થાય? તો બિલકુલ ગમે નહીં અને સતત એના વિશે વિચાર્યા કરીએ અને એની યાદ આવ્યા કરે.
છેલ્લા 10 વર્ષમાં તમારા કુટુંબમાં અને તમારા મામાના કુટુંબમાં આવેલો ફેરફાર જણાવો. તો કે અમારા કુટુંબમાં શું થયું? નાના ભાઈનો જન્મ થયો એટલે સભ્યનો વધારો થયો, ઉમેરો થયો. જ્યારે મારા મામાના ઘરે માસીના લગ્ન થવાથી એક સભ્યનો ઘટાડો થયો. હવે ખરા ખોટા આપેલા છે જે લખવાના છે. રમેશના લગ્ન થતાં તેના પરિવારમાં સભ્ય સંખ્યા વધશે. તો કે હા, સાચું. કોઈના ઘરે તેના પરિવારના સભ્યનું મૃત્યુ થાય તો સભ્ય સંખ્યા વધે? નહીં, ઘટે. જીયાના લગ્ન થતાં તેના પિતાના કુટુંબમાં સભ્ય સંખ્યા વધે? ના. પિતાના ઘરેથી જે છે એ જીયાબેન સાસરે વયા ગયા એટલે એક સંખ્યા ઘટશે, બરાબર, વધશે નહીં. વારંવાર શાળા બદલતા વિદ્યાર્થીઓને મુશ્કેલી પડે છે. સાચું. રોહતમ અને રેહાનાના ઘરે બાળકનો જન્મ થયો તો પરિવારમાં સભ્ય વધે. સાચું. ખોટો શબ્દ ચેકી નાખો, જેમાં પહેલાં ઘટશે ચેકવાનું છે. આદિત્યના લગ્ન થતાં તેના પરિવારમાં સભ્ય સંખ્યા વધશે. પ્રીતિના લગ્ન થાય તો તેના પરિવારમાં સભ્યની સંખ્યા શું થાય? પપ્પાના ઘરે સભ્યની સંખ્યા ઘટે, કારણ કે પ્રીતિ સાસરે જતી રહે. રમેશ અને નૈનાના ઘરે બાળકનો જન્મ થાય તો તેના પરિવારમાં એક સંખ્યાનો ઉમેરો થાય એટલે વધશે. કોઈના પરિવારમાં મૃત્યુ અથવા જન્મ થાય ત્યારે સંખ્યા ઘટે. સંખ્યા ક્યારે ઘટે? મૃત્યુ થાય ત્યારે, એટલે જન્મને ચેકી નાખો. વિકલ્પ લખવાનો છે. હિના અને હરેશના લગ્ન થયા તો તેના પરિવારમાં શું ફેરફાર આવ્યો? તો કે સી, હિનાના પપ્પાના પરિવારમાં સભ્ય સંખ્યા ઘટે અને હરેશના પરિવારમાં સભ્ય સંખ્યા વધે. જવાબ આવશે સી. નેહા અને મનીષના ઘરે બાળકનો જન્મ થયો તો શું થાય? જવાબ આવે બી, પરિવારમાં સભ્ય સંખ્યા વધશે. કઈ પરિસ્થિતિમાં તમારા પરિવારમાં સભ્યની સંખ્યા વધશે? જવાબ છે ડી, એ અને બી બંને. ચિત્રનું અવલોકન કરો અને યોગ્ય વિકલ્પ પસંદ કરો. શું થશે? તો કે ચિત્ર એકમાં નવા બાળકનો જન્મ થયો એટલે એક સંખ્યા વધશે અને બીજા ચિત્રમાં શું છે? વરરાજાનો પરિવાર છે એટલે લગ્ન થાય તો વરરાજાના ઘરે પત્ની આવે ને, એટલા માટે એક સંખ્યા વધે. તો જવાબ આવશે સી. હિતેન દૂર શહેરની હોસ્ટેલમાં ભણવા જાય છે તો તેના કુટુંબમાં શું ફેરફાર થશે? જવાબ આવશે માત્ર બે, એટલે કે કુટુંબની સભ્ય સંખ્યામાં ઘટાડો થશે. તમારા ઘરે લગ્ન હતા ત્યારે કોણે કેવા કપડાં પહેર્યા હતા? વર છે એણે સૂટ, શેરવાની, સાફો, જયપુરી વગેરે પહેર્યું હતું. વધુ છે તેણે ચણિયા ચોળી અને સાડી પહેરી હતી. પિતાએ સૂટ અને સફારી પહેર્યા હતા. માતાએ શું પહેર્યું હતું? તો કે પટોળા અને સાડી. તમે શું પહેર્યું હતું? તો મેં સૂટ પહેર્યું હતું અને તમારા ભાઈ બહેન એટલે કે મારી બહેને ચણિયા ચોળી પહેરી હતી. Thank you friends. હવે મળીશું નવા વિડીયોમાં.